નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજરોજ તારીખ 13 એપ્રિલ 2024 શનિવારના રોજ ગાંધીનગર સેક્ટર 2 1ના બસ સ્ટેન્ડ પાસે કુદરત ગ્રુપ દ્વારા આયોજિત તથા લાભાર્થી આનંદ શ્રીવાસ્તવ ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડાનું તથા શ્રીયુત શ્રી જગતભાઈ કિનખાબવાલાના સહયોગથી ચકલીના માળાનું વિનામૂલ્યે વિતરણ સમારોહ સવારે 9થી 11 કલાક સુધી કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહેલ અને પાણીના કુંડા તથા ચકલીના માળાનો લાભ લીધેલ. આ સમારોહમાં કુદરત ગ્રુપ તરફથી નરોત્તમભાઈ, હસમુખ પટેલ, શૈલેષભાઈ, સંયમભાઈ, કાવ્યભાઈ, આયુષભાઈ તથા પ્રીતિબેન ઉપસ્થિત રહેલ અને પોતાનું સેવા યોગદાન આપેલ. આ સમારોહ આનંદ શ્રીવાસ્તવ તથા જયેશભાઈ શ્રીવાસ્તવના પિતાશ્રીની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કરવામાં આવેલ, જેમાં તેમના માતુશ્રી, પરિવારજનો તથા મિત્ર વર્તુળ હાજર રહેલ. આ પ્રસંગે શ્રી હસમુખ પટેલના ત્વરિત આમંત્રણને માન આપી ગાંધીનગર મેટ્રો ન્યૂઝના સંચાલક શ્રી મુકેશ પટેલ સ્થળ પર હાજર રહેલ. હસમુખ પટેલ, કે જેઓ ગાંધીનગર મેટ્રો ન્યૂઝના સાહિત્ય કોલમના નિયમિત લેખક, કવિ છે, તેઓએ આ સમગ્ર પ્રોગ્રામમાં ત્રિમોરચે પોતાનું શ્રેષ્ઠતમ યોગદાન આપી સેતુરૂપ મહત્વની ભૂમિકા ભજવેલ છે. ગાંધીનગરના જીવદયા પ્રેમી સ્વર્ગીય એનડી રાવલની જીવદયા પ્રવૃત્તિને તેમની પત્ની તેમજ પુત્રએ આગળ ધપાવી રહ્યા છે. આજે સેક્ટર 22માં આવેલ તેમના પાર્લરે 250 જેટલા પક્ષી પરબનું વિના મૂલ્ય વિતરણ કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.